આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું પાક્ષિક આધારિત જે પ્રશ્નો છે. આપણે પાક્ષિક જાન્યુઆરી મહિનાના મહિનાના જે પાક્ષિકો છે એમાં અમુક મુદ્દાઓના જે પ્રશ્નોત્તરી છે એના મુદ્દાઓ જે પ્રશ્નો આપેલા છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો તાજેતરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીઓ સ્ત્રીઓએ દેશમાં કેટલી બહુલક પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીનું ઉદ્ઘાટન કરેલું છે? તો એનો આન્સર આવશે દસ હજાર જેટલી સોસાયટીઓનું ઉદ્ઘાટન કરેલું છે. તો ભારત સરકાર દ્વારા સ્થાનિક ભાષાઓમાં વ્યાપક ઉપયોગ માટે બનાવવામાં આવેલ એઆઈ આધારિત એપનું નામ શું છે? તેનું નામ છે ભાષિણી. તાજેતરમાં સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત સરકારના કયા વિભાગ દ્વારા સીએસએ ઇસરો સાથે સ્પેસ ટેકનોલોજીના ઉપયોગ માટે એમઓયુ કરવામાં આવ્યા? તેનો જવાબ છે જળ સંપત્તિ વિભાગ દ્વારા. તો રાજ્યની કઈ યુનિવર્સિટી ખાતે સેમિકન્ડક્ટર પોલિસી હેઠળ આગામી પાંચ વર્ષમાં એક હજાર યુવાનોને સેમિકન્ડક્ટર ક્ષેત્રની તાલીમ આપવા માટે નવી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે? તો પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી, જે આપણે ગાંધીનગરમાં આવેલી છે. ગુજરાત ગુજરાતના કયા શહેરમાં આવેલી રિજિયોન સાયન્સ સેન્ટર ખાતે દેશનું પ્રથમ સીડેક ટ્વેન્ટી ફોર ટેલિસ્કોપ શરૂ કરવામાં આવેલું છે? તેનો જવાબ છે ભુજ. કાર્યલક્ષી કામગીરી લોકો સુધી વિવિધ માધ્યમો દ્વારા પહોંચે તે માટે શરૂ કરવામાં આવેલ અભિયાનનું નામ શું છે? તો કનેક્ટ ગુજરાત એનો સાચો જવાબ રહેશે. તાજેતરમાં રાજ્યના માહિતી વિભાગ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની છસો એંસીથી વધુ યોજનાઓની માહિતી એક જ સ્ત્રોત પરથી મળી રહે તે માટે શરૂ કરવામાં આવેલ પોર્ટલનું નામ શું છે? તેનો સાચો જવાબ રહેશે મારી યોજના પોર્ટલ. તમે મોટા મોટા બેનરો તમારા મેઇન રસ્તા પર જોઈ શકો છો. ખેડૂતોને કૃષિલક્ષી યોજનાનો લાભ સરળતાથી મળી શકે તે માટે ગુજરાતમાં આઈ ખેડૂત પોર્ટલ કયા વર્ષમાં શરૂ કરવામાં આવ્યું હતું? તો એનો સાચો જવાબ રહેશે બે હજાર ચૌદથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. ગિફ્ટ સિટી ખાતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના માટે કઈ ખ્યાતનામ સંસ્થાઓ સાથે એમઓયુ કરવામાં આવેલો છે? તો માઇક્રોસોફ્ટ સાથે એમઓયુ કરવામાં આવેલો છે, ગિફ્ટ સિટીમાં એનું જે હેડક્વાર્ટર જે સ્થાપના કરવાનું છે એના માટે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ભારતને કયા વર્ષ સુધી ટીબી મુક્ત બે હજાર પચીસ સુધી ટીબી મુક્ત બન ટીબી મુક્ત બનાવવાનો નિર્ધાર વ્યક્ત નિર્ધાર વ્યક્ત કર્યો છે. નીચેનામાંથી કયા મહાનુભાવોને તાજેતરમાં ગુજરાતના સાંસ્કૃતિક યોદ્ધા તરીકે સન્માનિત કરવામાં આવેલા છે? તો સાવરપ્રસાદ રામપ્રસાદ બુદિયા, સુદા કાડિયા નાકરાણી, નંદકિશોર શર્મા, ગીતાબેન શ્રોફ, આ બધાને આ સન્માનથી આ ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલા છે. રાષ્ટ્રીય પંચાયત એવોર્ડ્સ માટે નીચેનામાંથી કયા વિષય ક્ષેત્રના આધારે પંચાયતોનું મૂલ્યાંકન કરવામાં આવેલ છે?
તો ગરીબી મુક્ત અને અને ઉન્નત આજીવ આજીવિકાયુક્ત પંચાયત, સ્વભંડોળ સક્ષમ પંચાયત, સ્વચ્છ અને તેમજ હરિત પંચાયત, ચાર નંબર છે મહિલા મૈત્રીપૂર્ણ પંચાયત. તેનો સાચો જવાબ છે એક, ત્રણ અને ચાર. જે સ્વભંડોળ સક્ષમ પંચાયત છે એ ઓપ્શન ખોટો છે. કયા જિલ્લાની ફરતા પશુ દવાખાનાની ટીમને શ્રેષ્ઠ પ્રાણી જીવરક્ષક કામગીરી બદલ રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે? તો એનો સાચો જવાબ છે નવસારી. ગુજરાત અને જાપાન સુઝો સુઝોકા પ્રિફેક્ચર વચ્ચે પાર્ટનરશિપ ડે અન્વયે કયા બે શહેરો વચ્ચે મૈત્રી કરાર કરવામાં આવ્યા છે? તો અમદાવાદ આવશે, એ આપણો અમદાવાદ રહેશે. જાન્યુઆરી બે હજાર બાવીસમાં ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી હેઠળ જાહેર કરનારું દેશનું પ્રથમ રાજ્ય કયું ક્રમનું કયું રાજ્ય બનેલું છે? તો પ્રથમ રાજ્ય બન્યું હતું. તાજેતરમાં તમામ ઘરો પર સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ કરીને ગુજરાતનું ત્રીજું સોલર વિલેજ કયું બનેલું છે? સુકી ગામ, જે ખેડા જિલ્લામાં આવેલું છે. ભારત સરકારના પ્રયાસોથી નીચેનામાંથી કયા દિવસને યુનાઇટેડ નેશન દ્વારા વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરવામાં આવેલું છે? તો એકવીસ ડિસેમ્બરને, બરાબર ને? એકવીસ જૂને શું હોય છે તમે કોમેન્ટમાં જણાવી દેજો. હાલમાં ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રમાં કેટલી ક્ષમતા ધરાવે છે? તો પુનઃપ્રાપ્ય ઉર્જા, ગુજરાત સોલર ઉર્જામાં સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે ભારત દેશમાં. તો જે પુનઃપ્રાપ્ય ઉર્જા છે, રિન્યુએબલ એનર્જી, તો ત્રીસ ગીગાવોટ જેટલું ઉત્પાદન ધરાવવાની ક્ષમતા ધરાવે છે માત્ર ગુજરાત રાજ્ય ભારત દેશમાં. સાયબર ફ્રોડની જાણ ઘટના બન્યાના પાંચ કલાકમાં હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર કરવાથી રિકવરી રેટ સૌથી વધુ હોય છે. આ પાંચ કલાકના સમયગાળાને શું કહેવામાં આવે છે? Golden hours. જો તમારી સાથે સાયબર ફ્રોડ થયું છે, તમે પાંચ કલાકની અંદર ફટાફટ તમે એની કમ્પ્લેન કરશો તો બને એટલું રિકવરી તમારું અમાઉન્ટની થઈ જશે. નવેમ્બર બે હજાર ચોવીસમાં આયોજિત સત્તરમી અર્બન મોબિલિટી ઇન્ડિયા કોન્ફરન્સમાં ગુજરાતના કયા બે જિલ્લાઓને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે? તો સુરત અને ગાંધીનગર એનો સાચો જવાબ રહેશે. હવે વાત કરીશું આપણે સોળ એક બે હજાર પચીસના રોજ આવેલા પાક્ષિકના જે પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરીશું. તો હવે આપણે ચર્ચા કરીશું સોળ એક બે હજાર પચીસમાં આવેલા પાક્ષિકમાં જે પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. ખેલ મહાકુંભ બાબતે નીચેનામાંથી કયા વિધાનો સત્ય છે? તો તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોનો રાજકોટ ખાતે શુભારંભ કરેલો છે. ખેલ મહાકુંભની શરૂઆત બે હજાર દસમાં તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી. બંને વાક્યો સાચા છે. રાજ્ય સરકાર દ્વારા નવ નવરચિત નવ મહાનગરપાલિકાઓ વહીવટી ક્ષમતા વૃદ્ધિ, ઓફિસ રજિસ્ટ્રેશન, શહેર સફાઈ સહિતના કાર્યો માટે કેટલી રકમ ફાળવવાની મંજૂરી આપી છે? તો બસ વીસ હજાર વીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવેલી છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બે હજાર ત્રેવીસમાં મુખ્યમંત્રી કાર્યાલય ખાતે વિઝિટ મેનેજમેન્ટ સિસ્ટમની શરૂઆત કરાવ્યા બાદ અત્યાર સુધી કેટલા ટકા ફરિયાદો નિકાલ કરેલા છે? તો ત્યાસી ટકા ફરિયાદોનો નિકાલ કરેલો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસના ઉદ્ઘાટન પ્રસંગે નીચેનામાંથી કઈ કોફી ટેબલ કઈ કોફી ટેબલ બુકનું અનાવરણ બુકનું અનાવરણ કરેલું છે? Mission three million tree. તાજેતરમાં ગુજરાતમાં કયા પ્રાણીના અનુકૂળ આવાસ આવાસ ઓળખવા માટે એટલાસ તૈયાર કરવામાં આવ્યું છે? તો ભારતીય વરુની જો અનુકૂળ આવાસ જે છે એનું સંશોધન માટેનું જે એટલાસ છે એ તૈયાર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા પાલક માતા પિતા યોજના તથા મુખ્યમંત્રી બાળ સેવા યોજનાનો લાભ મેળવતી દીકરીઓને લગ્ન સમયે કેટલીક સહાય આપવામાં આવે છે? તો રૂપિયા બે લાખની સહાય આપવામાં આવે છે. જેના મા બાપ નથી, પાલક માતા પિતા યોજના અંતર્ગત અને બે લાખની સહાય આપવામાં આવે છે. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી રાજ્યમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત મળતી સહાય રૂપિયા પાંચ લાખથી વધારીને કેટલા કરવામાં આવેલા છે? તો દસ લાખ રૂપિયા. મુખ્યમંત્રીને મળતી ભેટ સોગાદો ઈ ઓક્શનથી હરાજી કરીને થતી આવકને કયા હેતુ માટે ઉપયોગમાં? તો કન્યા કેળવણી માટે. ગુજરાતમાં સાત વર્ષ જૂની ટાંગલિયા વણાટ હસ્તકની શરૂઆત કયા જિલ્લામાં થયેલી છે? તો સુરેન્દ્રનગર. આ કદાચ પૂછાઈ શકે છે, હાલમાં જીઆઈ ટેગ પણ આને મળેલો છે એટલા માટે, કેમ કે હાલમાં આની ડિમાન્ડ વધી રહેલી છે. મનોદિવ્યાંગ વ્યક્તિઓને આર્થિક સહાય આપવાની યોજનામાં માનસિક માસિક કેટલા રૂપિયાની સહાય કરવામાં આવે છે? તો હજાર. હતી ત્યારે મારે ત્રણ ત્રણ માં હતી. માતૃ ચરિત્રના ચરિત્રના લેખક કોણ છે? તો જોસેફ મેકવાન. ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન દ્વારા ટેસ્ટ મોડ મોડલ અંતર્ગત ભારતનેટ ફેઝ ત્રણ માટે પસંદ થનાર પ્રથમ રાજ્ય કયું છે? તો રહેશે ગુજરાત. તાજેતરમાં ગાંધીનગરમાં આયોજિત પ્લાસ્ટિક મુક્ત શાળા મહોત્સવમાં નીચેનામાંથી કોને World Wide Book of Record Award એનાયત કરવામાં આવ્યો હતો? તો Mukeshbhai Sharma, Vadodara. Cities Cities as Engines of Growth એ કોના દ્વારા તૈયાર કરવામાં આવેલો રિપોર્ટ છે? તો એ નીતિ આયોગ દ્વારા તૈયાર કરવામાં આવેલો રિપોર્ટ છે. બનાસકાંઠામાંથી નવ રચિત વાવ થરાદ જિલ્લામાં નીચેનામાંથી કયા તાલુકાનો સમાવેશ થતો નથી? તો ભાભર, અમીરગઢ, ધાનેરા કે દિયોદર? તો અમીરગઢનો સમાવેશ થતો નથી, બરાબર.
રાષ્ટ્રીય કક્ષાએ એનક્યુએસ એવોર્ડ મેળવનાર ખેલાડી હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? પાલડી હેલ્થ સેન્ટર એ ગીર સોમનાથમાં આવેલું છે. રાજ્યના રિસર્ચ સ્કોલર્સના આર્થિક સહાય માટે શરૂ કરાયેલ H S H O D portal એટલે કે સ્કીમ ઓફ ખાલી જગ્યા હાઇલાઇટ છે ડેવલપિંગ. આનું ફૂલ ફોર્મ કદાચ પૂછાઈ શકે છે કે એસ એચ ઓ ડી એચનું પોર્ટલનું આનું ફૂલ ફોર્મ શું છે? તો Scheme of Developing High Quality Research. દેશમાં અનુસૂચિત જનજાતિ અને સમુદાયના વિરુદ્ધ અત્યાચાર નિવારણ માટે એક ચાર પાંચ છપ્પન નંબર છે, ટોલ ફ્રી નંબર જે છે ચૌદ પાંચસો છપ્પન નંબર છે, એના પર તમે ફરિયાદ કરી શકો છો. લોથલ ખાતે નિર્માણાધીન નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની ગેલેરીમાં નીચેનામાંથી કયા યુદ્ધ જહાજને પ્રદર્શન માટે મૂકવામાં આવ્યું છે આવશે? તો આઈએનએસ નિશાંકને ત્યાં પ્રદર્શન માટે મૂકવામાં આવશે. કરુણા અભિયાન અંતર્ગત રાજ્યના વન વિભાગ દ્વારા ઘાયલ પક્ષીઓની પક્ષીઓની ઝડપી સારવાર માટે કયો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે? ઓગણીસ છવ્વીસ નંબર છે જે હેલ્પલાઇન નંબર રહેશે. સો આજના વિડીયો પૂરતું આટલું જ છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા મિત્રો સાથે પણ શેર કરજો. હવે આવનાર દિવસોમાં જે બીજા ગયા ગત મહિનાના જે પાક્ષિક છે એના પણ તમને વિડીયો મળી રહેશે. Thank you. જય હિન્દ, જય ભારત.